એ તો આપણે બધા સુધરી ઢેફું થઈ ગયા ને એટલે કે બાપુજી તમને ન ખબર પડે, બા તમને ન ખબર પડે. એલા ભાઈ, એના આશીર્વાદથી જ આપણે હપ્તેથી સીડ્યા. મને હું હમણાં મહેસાણા ગયો, મને એક ભાઈ પૂછ્યું, મને કે હિતેશભાઈ બહુ મજા કરે છે ગામના. મેં કીધું ગામનું પૂછો છો કે જ્યાં રહેઠાણ છે એનું પૂછો? આ તો તમે રહો કાં? મેં કીધું સુરત. મને કે અચ્છા, સુરત તો બહુ સારું સિટી છે. મેં કીધું હા. સાંજે હુતા નથી ને એટલે સવાર ઉઠે છે, તમને ન ખબર હોય. મને કે સુરતમાં કાં રહો? બેલંજા. મને કે સુરત તો આપણે સાંભળેલું છે કે સુરત તો કરણની ભૂમિ કહેવાય, તો વેલંજા કઈ ભૂમિ? મેં લોનની ભૂમિ. હોય એટલું બધું ઉપાડી જ લીધું છે તમ તમારે, લોનાવાલા થઈ ગયું છે આપણે. એ મારો રામ હવનું સારું કરે મારો બાપ. હું આ આ બધું એટલા માટે હું તમને કહું છું કે મહાનગરો રહ્યા ને ભાઈ, એ હજારો ગામડા ભાંગીને પછી મહાનગર બન્યું હોય. આ લોકડાઉનની અંદર છેલ્લે તો આપણા મોઢા ક્યાં ગયા? સૌરાષ્ટ્ર તરફ જ ગયા ને. કદાચ થોડું ઘણું કટકો પડ્યો હોય ને, છોકરા ઊભા રહે એવો તો રહેવા દેજો. હાવ તમે આવો આમ આમ ત્યાં હાવણા મારીને વિયા ન આવતા, થોડું ઘણું રહેવા દેજો. એ તો બધાને તમને ખબર ને મને ખબર, જે ફરજ આમ બકરું ન બંધાતું એ ફરજો આમ તો હે વાળી સોળીને સોખું કરીને કે અહીંયા હુઈ જાહું આપણે, તમ તમારે મૂંઝાતા ને હો. હો જબલિયા સાહેબ, તમે ફ્રી થઈ ગયા લાગો, આવો ના બાજુ એટલે થોડુંક વાંકી. એટલે આ આ કહેવાનો મિનિંગ કે આ જે આપણું હતું ને સૌરાષ્ટ્રનું, એટલે આપણું મોઢું ન્યા ગયું. અને હજી કહી દઉં કે ઘડી ખમો ને, આ પેલો દાખલો આવો બન્યો, પણ એનો ભાવ છે હો, ભાવ છે એનો. એમાં શું થાય, હું હજી માંડ હજી હરખું હાલું છું ને તમે હલાવ ઘડી ખખણા બેહો, મારે હજી આ સટકી જાય પાછું, મારે ક્યાં હલો પલ્લામાં જ કેમ હરેણ સટકી, એની જેવું કામ છે આપણું. હા, એટલે કહેવાનો મિનિંગ અત્યારનું છોકરું તમે જોવો ને મજા એટલા માટે આવે, ચોખ્ખું કેટલું ગમે એનું છોકરું એ રમતું હોય, અહીં જાય સાત આઠ આમ શરૂ શરૂ માવાની જે ગાંક રોટો ચડાવ્યો હતો, ઘડીક તો એમ થઈ ગયું કે આજે આ છૂટા પલે આટા મારશે. કેમ કે અત્યારના છોકરાઓ છે ને કોમળ થઈ ગયા. એ જો આપણે તડકે નથી કાઢતા બારા, શાળામાં બારા નથી કાઢતા, ચોમાસામાં ભીંજાવા નથી દેતા, ક્યાંય બારો નથી કાઢતા, તમારે એને મોટો કઈ રીતે કરવું છે? હાલો મને એ કહી દો ખાલી, તમારે કઈ રીતે એને મોટું કરવું છે?
એક કદાચ આમ બે ડગલા હાલે તો મમ્મીને પૂછે, મમ્મી મમ્મી હું નહીં જાઉં ઉતરું. મમ્મી પાછી આફળી ફાફળી, નહીં બેટા વાગી જાય, પડી જવાય બેટા, જો તાર ડેડી આવે છે બેટા, અહીંયા આવી જા. આખા ઘરને હે ને પાથરે. લે આવો રાજુ પટેલ આવો. આ પણ ખોટું હોય તો કહેજો, તમ તાર હું આ એક કલાક રોકાય, મને ખોટું હોય પાછું આપી દેજો. આપણે જરીક વારે તે પાંચ મિનિટે છોકરાને દૂર નથી જવા દેતા. દૂર જવા દે નહીં વાંધો નહીં, કેટલું હજાવીને મોકલે. ગોઠણના મોજા આવે હો, કોણીના મોજા આવે, એ પછી ઓલું હેલ્મેટ આવે. હરામ બરોબર અમારા વખતમાં અડધી એ ખાખી સડી હતી, ગોઠણ સોલાય તો બાપાને દેખાય ક્યાં ભેખડા ભરાઈને આવ્યો. અને પાછા કાળા ડીબાંગ, એ તો અત્યારે એટલા ઉજળા થઈ ગયા સિટીમાં આવીને. અને સારું કર્યું મેળ પડી ગયો, નકર આમ જો દાંત એનો કાઢ જ, નકર હવની હારે હારે ઊભા રહેતા આપણે. ભગવાન ભોળોનાથ રાજી થઈ ગયો, નકર કઈ ભેગું ન થાત. નકર આ આપણે આ ડ્રાઈવર, કંડક્ટર અને કલાકાર, તમારે એમ આપણે બધા કલાકારમાં જ આવીએ ને, આ ત્રણની પત્ની ધર્મપત્નીઓ ખરેખર આમ ગણો ને તો એટલી સહન શક્તિવાળીને કે એની વાત જવા દે. એને કોઈ દી કેવું જ ન, અમારે ઘેર કોઈક મહેમાન આવે ને તો એમ પૂછે જ નહીં ક્યાં ગયા ભાઈ, એ બહાર જ હોય. આ વખતે કદાચ હવે હરામ બરોબર એને ખબર પડી જાય કે ભગવાન કરે આવતી વખતે ડોલ કાકીડીયું થાવું પણ કલાકારની વહુ નથી થાવું. તમારા ભાઈ કોઈ દી ઘેરે જ ન હોય એમ. અમારે વિડીયો કોલ આવે, યા બોલો છોકરાને શરદી થઈ ગઈ, મેં તો શેડા કાઢ નાખો વિડીયો કોલમાં, બીજું હોય એવું ન્યા આમાં કઈ ભેગું ન જ થાય એમ, ન્યા હોય પાંચસો કિલોમીટર છે, એટલે હું કેવું ચિંતન. તો કહેવાનો મિનિંગ મારો એટલો છે મારા વાલા, થોડુંક રફ જીવતા જીવો, થોડુંક રફ જીવો, હાવ સાયકલું સાયકલું જીવોમાં તમને નથી તડકાની ખબર પડતી, કે નથી તમને ટાઢની ખબર પડતી, કે નથી તમને વરસાદમાં ભીંજાવાની ખબર પડતી. હા હવે એ તો તમારે વારા ફરતી વારા ફરતી છોકરું નવડાવી રાખે. અત્યારે એક હોય ને ઘરમાં, you know, પપ્પા જાય પછી મોમ, મોમ પછી ડેડ, ડેડ ને પછી આમ બધા છોકરાઓ નવડાવે. અમારા વખતમાં એવું કાંઈ નહોતું. મેં કીધું ને કે બા અને બાપુજી નીકળી ગયું, સુધરીને ઢેફા ગયા એટલે મમ્મી પપ્પા એવું, મમ્મી પપ્પા નીકળી ગયું ને હવે તો એટલા સુધરેલ ઢેફા જેવા થઈ ગયા છે ને, પછી હજાર તો હપ્તામાં વ્યા જાય. હું એ તો બહાર નીકળે તો જ આપણને એમ થાય કે હા હાળું મોટું ફેમિલી છે હો. હવે ક્યાંયથી ન હોય, શનિવારેમાં જ લીધું હોય બધું. હા ખોટું નથી આ બધું, હાસું છે. મોમ અને ડેડે આવી ગયા. મારા એક મિત્ર છે, મેં પૂછ્યું, મેં કીધું મોમ અને ડેડ એટલે શું થાય? કે મરી ગયેલું ને થીજી ગયેલું.
એટલે હાવ ક્યાં બા બાપુજીને મરી ગયેલું થીજી ગયેલું સુધી સંસ્કૃતિ આપણી ઊભા રહી ગયા તો હજી આપણને પાછું નથી વળવું. એ તો આ ભાગવત સપ્તાહના ભાગવતાચાર્યો મને તમને એક રસ્તા બતાવે છે કે ભાઈ આ ખોટું છે ને આ સાચું છે. મારું તો આલો આજ બોલેલું છે એ કાલે ડિલેટે લાગી જાય, પણ આદિ અનાદિથી આ હું તમે ભજન સાંભળતા આવીએ છીએ છતાં એક વખતે આપણને ઊભું થવાનું મન નથી થતું. એટલી એટલી કથાઓ હાલે છતાંય આપણને ઊભું થવાનું મન નથી થતું. હું કામ? કારણ કે આ આપણા લોહીમાં પડેલું હતું. એ તો ત્રણ કલાક ફિલ્મ જોઈ આવો પાંચસો રૂપિયા દઈને કલાક મજા આવે, બે કલાક મજા આવે, ત્રણ કલાક મજા આવે. એકનું એક પિક્ચર તમે પાંચ વખત ન જોઈ શકો, આને તમે હજાર વખત સાંભળી શકો. હું કામ? કારણ કે આમાં સત પડેલું છે. એટલે જ આ લોક સંસ્કૃતિઓ અને પરંપરાઓ, રીતિ રિવાજો આ ભાગવત સપ્તાહ શીખવાડે છે. ઝુકે કે નહીં? ખડ થઈ જાય ડો, ઝુકેગા હું ને દાંતોડ લઈને મંડાઈ જાઓ, ઝુકેગા નહીં. ખોટું છે ભલે ઈ ઈ મને ગમશે. હું હું અમુક મને ઘણા પૂછે મને કે તમે આ હીરો હિરોઈનનું આટલું બધું હું કામ કાપો? એટલે હું એને ગુજરાતીમાં કહું, મેં તાર બાએ ને તાર બાપુજીએ કોઈ દી કીધું કે ટૂંકા કપડાં પહેરતો સારો લાગે, હે શેઢાડીને ભીસા જેવા ભીસા કરે સારો લાગે એવું કીધું કે નહીં? તો આ શીખવાડે કોણ? એ કે હોલીવુડ વાળા. મેં તો બસ તો ઈ જ છે, હોલીવુડ વાળા જેટલું ફેરવું છે ને એટલું કોઈ નથી ફેરવું. કારણ કે સલમાન ખાન, શાહરૂખ ખાન, ફલાણા ઢીકડા ઓલાન ઓલાન છોકરાના છોકરીઓના બૈરીના બોયફ્રેન્ડના બ્લંગ બ્લંગ કેટલાના નામ આવડતા હોય છે. આપણા બાપના હાથ પેઢીના નામ આપણને નથી આવડતા. તો ખોટું છે કે શું છે એ મને નથી ખબર. હું બોલું તો તમને એમ થાય કે આ કાળિયાને ક્યાંથી લાવ્યા છે ને. હાસ અત્યારે જો વાહ વાહ કહેતા મને નથી આવડતું, આઈ એમ સોરી. આ આ કથાના મંડપમાં ને વ્યાસપીઠ પાસે બેઠેલું મને મને વાહ વાહ કરતા આવડ્યું જ નહીં. હું નહીં આલું છેલ્લે પંદર વીઘા જમીન છે સાર ચડી દઉં, પણ તમે મારા છો, આપણે બધા એક છીએ. હિન્દુ સંસ્કૃતિને નાતે આપણે કપાળમાં એક ચાંદલો નથી કરી શકતા, આપણને શું કેવું, આપણને ગળામાં કંઠી નથી રાખી શકતા, આપણે કાંઈ પણ કાંઈક થાય ને વંદે માતરમ, એમ વંદે માતરમ ન થાય, બધું ભેગું થવું પડે. આ યોગીજી ને મોદીજી કઈ ઓછું બળ કરે બાયા? એ આપણી હાટુથી કરે મારા વાલા. હું કોઈ પાર્ટીનો માણા નથી, પણ મને ગમશે આ. દેહમાં જાઓ વાંધો નહીં, મજા કરો, આનંદ કરો, પણ આની વાડીએ પ્રોગ્રામ કરો, ફોતરાની વાડીએ હુકામ નાખો. જવાબ માગે ઇન્ડિયા.